ગુજરાતીઓ વિદેશ જવાના નહિત નવા ઉપાયો શોધતા હોય છે. ઘણી વખત તો નહીં કરવાના કામ કરીને પણ વિદેશ જતા હોય છે. ત્યારે ગુજરાતીઓમાં વિદેશ જવાનું આટલું મહત્વ કેમ રહેલું છે અને કેમ આટલી મોટી સંખ્યામાં લોકો ઇનલીગલી વિદેશ જઈ રહ્યા છે તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે આજે આપણે જાણીશું કે ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ ઇનલીગલી રસ્તાઓ અપનાવીને વિદેશ કેમ જાય છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. અનૌપચારિક અર્થવ્યવસ્થાનું એક સ્પષ્ટ ઉદાહરણ જે છેલ્લા 1.5 વર્ષમાં સામાન્ય રીતે નિંદ્રાધીન બોર્ડર પર અનઓથોરાઇઝ ક્રોસિંગમાં નોંધપાત્ર વધારાને પગલે ઉભરી આવ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં USA Custom and Border Protection એજન્ટોના border પર એન્ટ્રી પોર્ટ વચ્ચે માઇગ્રન્ટ સાથે લગભગ 20,000ના એન્કાઉન્ટર થયા છે, જે ગત વર્ષ કરતા 95% વધારે છે. જોકે આ સંખ્યામાં મોટો વધારો થવાનું કારણ શું છે તે સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ તેમાંથી લગભગ 60% એન્કાઉન્ટર ભારતીય નાગરિકો સાથે હતા. સીબીપી અધિકારીઓએ ડિસેમ્બરમાં અનઓથોરાઇઝ માઇગ્રન્ટ સાથે લગભગ 3,71,000 એન્કાઉન્ટર નોંધ્યા હતા, જે રેકોર્ડ ઉચ્ચ સ્તરે છે. પરંતુ મેક્સિકોના વધેલા એન્ફોર્સમેન્ટ અને બાઇડનના એડમિનિસ્ટ્રેશનની માટેની લાયકાતને મર્યાદિત કરવાના પગલેના કારણે આ વર્ષની શરૂઆતથી તે સંખ્યા ઘટી ગઈ છે. યુએસએ બોર્ડર પર ક્રોસિંગ કરવાની સંખ્યામાં પણ ઘણી ઓછી થઈ છે. તેમ છતાં પણ અહીં થયેલા વધારાએ કેટલીક કમ્યુનિટીઝને ધાર પર મૂક્યા છે. કેનેડામાંથી પસાર થતા મોટાભાગના માઇગ્રન્ટ્સ ભારતીય નાગરિકો છે. ત્યારે આની સાથે એ પણ એક વાત નવાઈની છે કે લગભગ 60% એન્કાઉન્ટર ભારતીય નાગરિકો સાથે થયા છે અને આના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે ઘણા બધા ભારતીયોના ઇનલીગલી વિદેશ ગયા છે. ત્યારે આનું કારણ કદાચ કેનેડા અને અમેરિકાના બદલાતા નિયમો પણ હોઈ શકે છે, કારણ હવે બદલાતા નિયમો અનુસાર લોકોને ત્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા પડ્યા છે અને અંતે ઘણાને ત્યાં જવાનું પણ ટાળવું પડ્યું હતું. અને હાલની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ત્યાં જે લોકો રહી રહ્યા છે તેમની હાલતો ખૂબ જ બગડી છે. ત્યારે હવે ત્યાંની બગડતી હાલત અને વિઝાના બદલાતા નિયમો ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ પર ભારે પડ્યા છે અને તેમના માટે મસમોટો નુકસાન પણ લઈને આવ્યા છે. ત્યારે હવે લોકોને આનો ઔપચારિક રસ્તો અપનાવીને વિદેશ જતા હતા, ત્યારે હવે બદલાતા નિયમો અને બદલાતા કાયદા પ્રમાણે લોકોને વિદેશ જવું અઘરું બન્યું છે અને ત્યાંના વિઝા પણ મેળવવા અઘરા બન્યા છે. ત્યારે હવે આગામી સમયે શું થશે તે તો હવે જોવાનું જ રહ્યું. કેનેડામાં લોકોને નોકરીના તો ફાફા છે જ અને અમેરિકાની હાલતની તો વાત થાય તેમ જ નથી, કારણ કે હવે ત્યાં લોકોને પોતાને જ બચાવવા પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે અને ત્યારે અનેક જગ્યાએ વિદ્યાર્થીઓ પોતે જ પોતાને બચાવવા માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે ત્યાં રહેતા ભારતીયો અને ગુજરાતીઓ પરની સુરક્ષા પર પણ સવાલો ઊભા થયા છે. ત્યાં જે રીતે ભારતીયોની નિર્દય હત્યા કરવામાં આવી છે તે રીતે ભારતીયો પર હવે મસમોટો ખતરો ટોળાયો છે. ભારતીયોને ત્યાં રહેલી મુસીબત પણ હવે વધી છે અને લોકોને હવે વિદેશમાં રહેવાના પણ ફાંફા પડ્યા છે. ત્યારે અનૌપચારિક રીતે જતા ભારતીયોની સંખ્યામાં શા માટે વધારો થઈ રહ્યો છે અને તેનું મુખ્ય કારણ શું હોઈ શકે તેના વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.